હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju ફરી એક નવા વિડીયો મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી છે ગોપનાથ મહાદેવ. તો મિત્રો ગોપનાથ મહાદેવ વિશ્વવંદની મોરારી બાપુની નવસો ને પાંસઠમી આ કથા બેસવા જઈ રહી છે અહીં. તો તેની અત્યારે કેવી તડામાર તૈયારી થઈ રહી છે તે તમને બતાવવાનો છો વિડીયોમાં. અને સૌપ્રથમ તો મિત્રો આપણે ગોપનાથ મહાદેવ તેની સામે સામે જોઈ રહ્યા છો, ગોપનાથ મહાદેવના દર્શન કરવાના છે. પછી અહીંયા આપણે કથા બેસવાની છે, તેની કેવી તૈયારી ચાલુ છે તે બતાવવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી મળીએ. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ ને જય શ્રી રામ લખવાનું ભૂલતા ન. ચાલો જઈને પહેલા મહાદેવના દર્શન કરીએ અને પછી તો મિત્રો ચાલો આપણે અત્યારે જઈએ ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે. અને મિત્રો અહીં રામકથા બેસવાની છે તેની તારીખની વાત કરું ને મિત્રો તો ચાર દસથી લઈને બાર દસ સુધી આ રામકથા બેસવાની છે. તો તમે પણ મિત્રો તમારા સહપરિવાર સાથે આવો અને રામકથાનો આનંદ માણો. તો ચાલો આપણે પહેલાં મહાદેવના દર્શન કરીએ. મિત્રો હું તમને અત્યારે ગોપનાથ મહાદેવના દર્શન કરાવું. આપણે અહીં ગોપનાથ મહાદેવના દર્શન કરીને તો એની એક્ઝેક્ટ બાજુ, મંદિરની એક્ઝેક્ટ બાજુમાંથી જુઓ મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો, એટલે કે આપણે બાર જ્યોતિર્લિંગના મંદિર મંદિર બનાવેલા છે. જો તમે જોઈ શકો છો, આ બાજુ જો તમે જોઈ શકો છો અત્યારે બાર જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગને મિત્રો અહીં આપણે નવા ત્રણ ધામ એટલે કે બદ્રીનાથ, યમનોત્રી અને ગંગોત્રી ત્રણ ધામની પણ અત્યારે મંદિર બનાવીને મૂકવામાં આવેલા છે. બધા જે લોકો અહીં દર્શન કરવા માટે આવતા હોય ને તેને જોવા માટે અને દર્શન કરવા માટે જોવા. મિત્રો તો આપણે અત્યારે મહાદેવના દર્શન કરી લીધા. તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ કથા મંડપ બાજુ. તો મિત્રો અત્યારે કથા મંડપ બાજુ કેવી તૈયારી ચાલુ રહી છે તે તમને બતાવવાનું. તો વિડીયોમાં ચાલે, વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમે કોમેન્ટમાં તમને મિત્રો કીધું છે તેમ જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. શું કહેવું ગૌતમ આપણે?
બરોબર, જય શ્રી રામ, હર હર મહાદેવ લખી દેજો મિત્રો.
હર હર મહાદેવ. ચાલો જો તમને કથા મંડપ બતાવું. જો મિત્રો તમે જોઈ શકો છો કથા મંડપ. જો મિત્રો અત્યારે તો કથા મંડપની આમ ગણો ને તો મોટા ભાગની તૈયારી સંપૂર્ણ થઈ ગયેલી છે, પણ અમુક અમુક વસ્તુ ઘણો ખરો સાઉન્ડનું પછી ઘણો ખરો બીજું બાકી બાકી હોય છે તે તમને બતાવી. જુઓ તમે. જો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ કથા મંડપ બાજુ. જુઓ તમે અત્યારે તમે જોઈ શકો કથા મંડપની તૈયારી. જો અહીં બોર્ડ પણ મારી દીધેલું છે ચિત્રકૂટ ધામ. જુઓ આવો કંઈક મિત્રો આપણે કથા મંડપ બનાવેલો છે. જુઓ ને મિત્રો હવે અંદર જઈને અંદરથી કેવું વસ્તુ બધું ડેકોરેશન કરેલું છે અને કેવી રીતે સાઉન્ડ સિસ્ટમનું બધું વસ્તુ ગોઠવેલું છે તે તમને બતાવી. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આપણે અત્યારે કથા મંડપમાં ઊભા છીએ. તો મિત્રો તો અત્યારે કથા મંડપમાં જુઓ તમે મિત્રો અત્યારે મોટાભાગની કામકાજ જે બાકી હતું તે સંપૂર્ણ તે પૂર્ણ થઈ ગયું છે. જો આ બાજુ સાઉન્ડ સિસ્ટમનું પણ કામ બધું છે પૂર્ણ થઈ ગયું છે. મિત્રો અહીં જે લોકો આ કથાનું રસપાન કરવા માટે આવે છે તેને ગરમી ન થાય તેની માટે જો તમે જોઈ શકો છો મોટા મોટા હેલિકોપ્ટરના પાંખડા જેવા પંખા પણ મૂકવામાં આવેલા છે. જો આ જો ગાડલા મિત્રો આ છે. જો અત્યારે ગાડલા પણ મિત્રો પાથરી દેવામાં આવેલા છે. જે લોકો કથાનું રસપાન કરવા માટે આવે તેને બેસવા માટે ગાડલા પણ પાથરી દેવામાં છે. અને મિત્રો આગળ જે લોકો બહારથી મહેમાન આવતા હોય તેની માટે આપણે સોફાની તેની પણ વ્યવસ્થા કરેલા કરવામાં આવેલી છે. તે પણ તમને આગળ જઈને બતાવો કેવી વ્યવસ્થા છે સોફાની. ચાલો આગળ જઈને આગળ તમને બતાવું. આ બધું જે લોકો કથાનું રસપાન કરતા હોય, કથા સાંભળતા હોય છે તે લોકો માટે ગાડલાની વ્યવસ્થા છે. તો મિત્રો જો અહીં જે લોકો બહાર બેસીને કથા સાંભળતા હોય તેની માટે જો ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. જુઓ મિત્રો સાઉન્ડ સિસ્ટમની પણ જુઓ લાગડ એકલી સાઉન્ડ સારી રીતે લોકો સાંભળી શકે તેની માટે જો સાઉન્ડ સિસ્ટમની પણ ઠેઠ સુધી એકલી સાઉન્ડની પેટીયું બધી ગોઠવવામાં આવેલી છે. ઉપર પણ જો મિત્રો ગોઠવવામાં આવેલી છે. પછી અહીં રાત્રિ માટે ને જો અંધારું લોકોને ન પડે તેની માટે ફોક્સ પણ મોટા મોટા મારી દેવામાં આવેલા છે. તમને મેં આગળ કીધું તેમ જો આ બાજુ તમે સોફા બતાવું તો મિત્રો આ બધા સોફા છે. તે અહીં જે મહેમાન આવતા હોય એને મહેમાનને આગળ બેસવા માટે જો આમાં બધા સોફા પણ પાથરવામાં આવે છે. જો આ બાજુ પણ મિત્રો આ તમે અત્યારે જોઈ શકો વ્યાસપીઠના દર્શન કરી શક્યા શકો છો. મિત્રો અહીં વ્યાસપીઠમાં ઘણું ખરું કામ બાકી છે, જે અંદર વ્યાસપીઠને શણગારવાનું કામ બાકી છે. પછી વ્યાસપીઠ બનાવવાનું પણ થોડું ઘણું કામ બાકી છે. જો અત્યારે મોરારી બાપુ જ્યાં વ્યાસપીઠમાં કથા બધા લોકોને સંભળાવતા હોય છે ત્યાં વ્યાસપીઠ પણ બનાવવાનું બાકી છે. પછી મિત્રો આ બધું તમે જોઈ શકો છો. જો અત્યારે મિત્રો અહીં આપણે જે આ રામકથા લાઈવ આવતી હોય ને તે લાઈવનું પણ સેટઅપ કરવામાં આવતું હોય છે. જો આ સેટઅપનું અત્યારે કામકાજ બધું ચાલી ચાલી રહ્યું છે. અત્યારે આપણે સંગીતની દુનિયા એટલે કે જ્યાં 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 પણ મિત્રો મોરારી બાપુની સપ્તાહ હોય છે ને ત્યાં સંગીતની દુનિયાનું સાઉન્ડ તો હોય જ છે. જો મિત્રો આ બધું અત્યારે તમે સાઉન્ડની સિસ્ટમને બધી જોઈ શકો છો, લાઈવનું સિસ્ટમને બધી આ બધું છે ને સંગીતની દુનિયાવાળાનું છે. જુઓ તમે જોઈ શકો છો અત્યારે આખી ગાડી સંગીતની દુનિયાની આવી ગયેલી છે અહીંયા. તો અત્યારે આપણે કથા મંડપના કેવી તૈયારી ચાલુ ચાલી રહી છે તે તમને બતાવી. તો મિત્રો આગળ આપણે રસોઈ વિભાગ છે, પછી ભોજનાલય છે, પછી કાર્યાલય છે, પછી જે લોકો બહારથી આવતા હોય તેની માટે ઉતારાની પણ વ્યવસ્થા કરેલી છે. તે બધાય વિભાગમાં કેવી અત્યારે તૈયારી ચાલુ છે તે બતાવવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો મિત્રો. ચાલો આગળ જઈને આગળની તમને બધી તૈયારી બતાવું. કથા મંડપની વાત કરું તો મિત્રો જુઓ આગળ તમે જોઈ શકો છો દરિયો છે. દરિયાની એક્ઝેક્ટ સામે જ મિત્રો આ કથા મંડપ બનાવવામાં આવેલો છે. જુઓ વિશાળકાય જગ્યામાં મિત્રો આ કથા મંડપ બનાવવામાં આવેલો છે. મિત્રો આ બધું પણ તમે જોઈ શકો છો અહીં સ્ટોલ લાગવાના છે. મિત્રો જોયો મેળાના સ્ટોલ લાગવાના છે, તેની પણ તૈયારી શરૂ છે. જો અત્યારે આ બધું પણ મિત્રો આગળ તમે જોઈ શકો છો બધા માંડવા મંડપ નાખવાની તૈયારી ચાલી રહી છે. જુઓ અત્યારે આપણે જઈ રહ્યા છીએ રામકથાની કાર્યાલયમાં. તો મિત્રો, અત્યારે આપણે કાર્યાલયમાં કેવી કામકાજ અને કેવી તૈયારી ચાલી રહી છે તે તમને બતાવવાનો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો મિત્રો, તમે આગળ સામે ડોમ જોઈ શકો છો ને, એ કાર્યાલયનો ડોમ બનાવવામાં આવેલો છે. જો મિત્રો, આપણે અત્યારે કાર્યાલયમાં આવીએ છીએ તો આ ભાઈ પાસેથી થોડું કાર્યાલય વિશેની થોડીક માહિતી મેળવીશું.
અમારે મોટા ગોપનાથ ની અંદર એક રૂડો અવસર આવ્યો છે. આવતીકાલથી ચાર તારીખથી પૂજ્ય મોરારી બાપુની રામકથા શરૂ થઈ રહી છે અને આ કથાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. બધા દેશ વિદેશની અંદરથી બધા શ્રોતાઓ આવી રહ્યા છે અને આ રૂડો અવસર જેમ અમારે તળાજા તાલુકા અને ગોપનાથની અંદર અમારે દિવાળી જેવો મોટો ઉત્સવ થઈ રહ્યો છે અને આ મોરારી બાપુના જે દાતાશ્રી છે અને તેમના જે બધા સેવક સમુદાય છે, તરત બહુ સરસ બહુ મોટા ડોમ બોમ ને એટલી બધી સરસ વ્યવસ્થા રાખવામાં આવી છે અને તમામ આજુબાજુના વીસ ગામનો ગામ ધુવાડો પણ આ ટ્રસ્ટ આ રામકથા સમિતિ દ્વારા ગામ ધુવાડો પણ બંધ રાખવામાં આવ્યો છે અને દૂર દૂરથી બધા માણસો જે આવે તેમને બધા રહેવાની, પ્રસાદની અને બધી વ્યવસ્થા રાખી છે. અને આજુબાજુના જે બધો police department, home guard department, જે સ્વયંસેવકો, સિક્યુરિટી પણ બધા બધા સાથ સહકાર આપી રહ્યા છે. અને મોટા ગોપનાથ બ્રહ્મચારી ટ્રસ્ટ, મહંત ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, એના ગાદીપતિ સીતારામ બાપુ, આત્માનંદ સરસ્વતી બાપુ અને જે ચિમનભાઈ વાઘેલાથી માંડીને જે એના જે આપણા વીરપુરના ભરતભાઈ અને જે દાતાશ્રી દિલ્હીથી જે છે બેન ને એ બધા, અને બહુ સરસ આ અવસર દિવાળી જેવો ઉત્સવ મોટા ગોપનાથ મહાદેવ ખાતે ઉજવાઈ રહ્યો છે. અને આવતીકાલે બે કલાકે અહીંથી ગોપનાથ દાદાની મંદિરેથી પૂજ્ય મોરારી બાપુ યજમાનને પોથી આપશે અને એ પોથી વાજતે ગાજતે સભા સ્થળે ત્યાં બાજુમાં જશે અને ચાર કલાકે પૂજ્ય મોરારી બાપુ વ્યાસપીઠ પરથી રામકથાનું કાલ પ્રારંભ કરી નાખશે. તો બધા દૂર દૂરથી અને આજુબાજુમાંથી બધા અહીંયા ગોપનાથ મહાદેવ પધારે એવું અમારું ગોપનાથ ટ્રસ્ટ અને રામપારાયણ સમિતિ દ્વારા ભાવભર્યું આમંત્રણ છે. જય સિયારામ, જય ગોપનાથ.
જય ગોપનાથ મહાદેવ. મિત્રો, અત્યારે જોશો જોઈ શકો છો તો રસોઈ બનાવવા માટે મિત્રો ખમણ રોટલી બનાવવા માટેના મિશનોની ટ્રેક્ટર ભરીને લોકો જઈ રહ્યા છે. જો અત્યારે આપણે જઈએ છીએ ભોજનાલય અને રસોડા વિભાગમાં. મિત્રો, અહીં હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો અહીં કથાનું રસપાન કરવા માટે આવવાના છે તેની માટેની રસોઈ બનાવે છે તે કેવી વ્યવસ્થા છે તે તમને બતાવવાનો છું. અને જે લોકો પ્રસાદ લેવાના છે તે તેની માટેની ત્રણથી ચાર ડોમ નાખેલા છે તેની પણ કેવી વ્યવસ્થા છે તે તમને બતાવવાનો છું. તો વિડીયોમાં સરસ બની ચાલો આગળ જઈએ અને કેવી વ્યવસ્થા છે તે તમને બતાવું. અત્યારે આપણે આવી ગયા છીએ રસોઈ વિભાગમાં. જો મિત્રો, અહીં આપણે રસોડામાં મિત્રો તમે જોઈ શકો છો ને, જો અત્યારે મિત્રો બધું અત્યારે તો વસ્તુ બધું ખાલી છે અને આ બાજુ મિત્રો તમને બતાવું. મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો કેટલી સુરું બનાવવામાં આવેલ છે મિત્રો. અને મિત્રો, જે અત્યારે અગાઉ એક એક બે દિવસ મિત્રો જે મહેમાનો આવેલા હોય, પછી અહીંયા કામ કરતા હોય જે લોકો, તેની માટે જો મિત્રો અત્યારે રોટલી ગરમા ગરમ રોટલી બનાવવામાં આવી રહી છે. જો મિત્રો, મિત્રો, અહીં જે પણ રસોઈ બનાવવામાં આવે છે તેની માટેના વાસણની જરૂર તો પડે જ છે મિત્રો. જો આ બધા વાસણો છે. જો મિત્રો, આ બધા મીઠાઈ બનાવવા માટે, પછી ભાત બનાવવા માટે, શાક બનાવવા માટે, દાળ બનાવવા માટે. જો આ મિત્રો, આ બધા મોટા મોટા તમે ટોપ જોઈ શકો છો ને, આ ટોપમાં જ બધી વસ્તુ બનાવવામાં આવે છે. જો તમે જોઈ શકો, ગરમા ગરમ ગાંઠિયા બનાવી રહ્યા છે. જો તમે જોઈ શકો છો મિત્રો, તમને આગળ બતાવીને જે ગાંઠિયા બનાવે બનાવે છે ને, જો આ મોટા મોટા ડોમમાં આ ગાંઠિયા સ્ટોર કરવામાં આવે છે. મિત્રો, સ્ટોર ઠંડા થઈ ગયા પછી જો આ કોથળી એમાં પેક કરીને અંદર આપણે સ્ટોરમાં ગાંઠિયા સ્ટોર કરવામાં આવે છે. એ મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો ગરમા ગરમ ગુંદી બનાવી રહ્યા છે. જો આ બાજુ મિત્રો,
हाँ,
આ બાજુ મિત્રો ગરમા ગરમ ગુંદી ગુંદી બનાવી રહ્યા છે. જો
कब आ रहा है? अच्छा, संडे को, ठीक है। बन रहा है, बन रहा है, चालू है।
મિત્રો, આ તમે અત્યારે આગળ તમે રસોઈ જે બની રહી છે ને મિત્રો, એ બધી રસોઈ છે ને મિત્રો, આ તમે પાણી જોઈ શકો છો ને, આ આ પાણીથી જ આ બધી રસોઈ બની રહી છે. જો આ એક ડોમ જોઈ શકો છો ને મિત્રો, આ એક ડોમ જોઈ શકો છો. જનરલ એટલે કે મિત્રો જનરલ લોકો માટે આ બે ડોમ બનાવેલા છે પ્રસાદ લેવા માટેના. જો મિત્રો, ને મિત્રો અત્યારે આ લોકો અહીં જે પણ અગાઉ સેવા સેવા કરવા માટેના સ્વયંસેવકો આવેલા હોય તેની માટે જો અત્યારે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવેલી ચાલુ છે પ્રસાદ. જો તમે સામે જોઈ શકો છો, આનંદ મેળાની પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જો તમને મિત્રો કે વસ્તુ કહેતા ભૂલાઈ ગયું છે મિત્રો, જે પણ રસોઈ બનાવવામાં આવે છે ને તે મિત્રો જો આ તમે સુલ જોઈ શકો છો ને મિત્રો, આ સુલની મદદથી જ આ બધી રસોઈ બનાવવામાં આવે છે. લાકડાનો મિત્રો તમને ઢગલો બતાવો અહીંયા. જો મિત્રો, આ ઢગલો લાકડાનો તમે જોઈ શકો છો ને, આ લાકડાની મદદથી જ આ બધી રસોઈ બનાવવામાં આવે છે. તમે આગળ રોટલી બની રહી છે તે તમે જોઈ ને મિત્રો, જો આ રોટલીનો લોટ બાંધવા માટેના મિશનો છે મિત્રો. જો આ એક મિશન ને મિત્રો એક આ મિશન. આ જે પણ રોટલીનો લોટ બાંધવામાં આવે છે ને મિત્રો, જો આ મિશનનો દ્વારા જ લોટ બાંધવામાં આવે છે. મિત્રો, અહીંયા રામકથામાં જે લોકો સ્વયંસેવકો આવતા હોય ને તેની માટેની સરસ મજાની રહેવા માટેની વ્યવસ્થા કરેલી છે. જો આ ડોમ, એક આખો ડોમ તમે જોઈ શકો છો ને, સરસ મજાની રહેવાની વ્યવસ્થા કરેલી છે આ લોકો માટે. જો આ અત્યારે મિત્રો ઘણા ખરા સ્વયંસેવકો તો આવી ગયેલા છે, જો તમે અત્યારે. તો મિત્રો સૌપ્રથમ તો મિત્રો તમને મેં ગોપનાથ મહાદેવના દર્શન કર્યા. પછી મિત્રો કથા મંડપમાં કેવી તૈયારી ચાલુ રહી છે ચાલી રહી છે તે પણ તમને બતાવ્યું. પછી મિત્રો આપણે કાર્યાલય કાર્યાલયમાં પણ મિત્રો ગયેલા હતા. કાર્યાલયમાં મોટભાઈ આપણને થોડી ઘણી કથા વિશેની વાત પણ કરેલી છે. અને મિત્રો કાર્યાલય છે તેની પાછળ જ તે આપણે લોકો માટેની વ્યવસ્થા, રહેવા માટેની વ્યવસ્થા પણ કરેલી છે. તે મિત્રો તે તો તે પણ તમને બતાવ્યું નથી, પણ આ આગલા વિડીયો મિત્રો આવશે તેમાં પણ તે પણ તમને બતાવવાના છે. મિત્રો તમે અત્યારે હું રસોડામાં છું, તો મિત્રો રસોડાની પણ તમને કેવી અત્યારે વ્યવસ્થા ચાલી રહી છે અને કેવી તૈયારી ચાલી રહી છે તે પણ તમને બતાવી. પછી અહીં મિત્રો બાજુમાં જ બે ડોમ છે, જનરલ લોકો માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે, તે પણ તમને બતાવી. આ વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરે અને કોમેન્ટમાં જય શ્રી રામ ને જય ગોપનાથ મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો.